મરાઠા સામ્રાજ્યનો પાયો નાખનાર છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતી નિમિત્તે વડોદરામાં વિવિધ સંસ્થાઓના લોકોએ તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. વડોદરા મહાનગરપાલિકાએ સયાજીબાગ સ્થિત છત્રપતિ શિવાજીની પ્રતિમાને રિસ્ટોર કરી તેનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે મેયર પિંકીબેન સોની સહિત અન્ય અગ્રણીજનો હાજર રહ્યા હતા, જે બાદ છત્રપતિ શિવાજી મહારાજને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
આપણા વડોદરા શહેરના સયાજીબાગ ગાર્ડન ખાતે આપણા આપણા મહારાજા શ્રી સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા ઓગણીસો ચોત્રીસની આઠમી માર્ચે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અહીં અનાવરણ કરવામાં આવ્યું હતું. વર્ષો જતા એજિંગની પ્રક્રિયાના કારણે કેટલાક પાર્ટિકલ્સ આવી પ્રતિમા પર લાગી જતા હોય છે, જેના કારણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા નવ લાખ નવ પોઈન્ટ ત્યાસી લાખના ખર્ચે કન્વર્ઝેશન કરવામાં આવ્યું હતું અને આજે ફરી આ પ્રતિમાનું અનાવરણ કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે.
આ કાર્યક્રમ અમે ઓગણીસો પંચ્યાસીથી થાય છે અને ઓગણીસો પંચ્યાસીમાં આને સ્થાપના થઈ છે અને અમે દર વર્ષે કરીએ જ છે અને દર વર્ષે રેલી બી કાઢીએ છીએ. એટલે અમારા પૂર્વજે જે બી કરેલી છે એ લોકોએ કરી છે.